હાય ફેમિલી, તો આજે આપણે આવી ગયા છે નકળંગ. તો આ નકળંગની ધરતી જોઈ જુઓ તમે, આ વાંહે તમને દેખાય દરિયો, આ બધું વાંહે દરિયો છે પાછળ. અને આપણે આ નકળંગ તો હેલા જ આવી છીએ અત્યારે નકળંગમાં. તો જોઈ શકો છો તમે નકળંગનો લુક, આ દરિયો છે સામે બધે દેખાય. આજે સામે રહ્યું ને એ આપણે મહાદેવનું મંદિર છે. આપણા ફૂલ વિડીયોમાં નું છે ઓપ્શન, જોઈ લેજો. આખો ફૂલ વિડીયો આનો ઉતાર્યો છે આપણી ચેનલમાં, જઈને જોઈ શકો છો તમે. આ એનો ફૂલ વિડીયો ઉતાર્યો છે આપણી ચેનલમાં. અને આ અત્યારે આપણે ગાડી પડી છે. હવે બધા અમે ખાધું ને હવે ખાઈને આ જો અત્યારે આ એનો બીચ તમે જોઈ શકો છો. આ દરિયો અત્યારે તો પાણી આઘું વહી ગયું છે, નકર નજીક હોય. અને અત્યારે તો ઘણું આઘું વહી ગયું છે. એટલે લગભગ હવે 3-4 વાગે એમ કંઈક પાણી પાછું આવશે. અને અત્યારે વાગ્યો છે 1:30, એટલે હજી 2.5-3 કલાક જેવું થશે પછી પાણી પાછું આ બાજુ આવશે. એટલે અત્યારે તો આ બીચ ઉપર જો આટા મારી છે. આવો આવો ભાઈ, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. તો અમે છે અત્યારે નકળંગના બીચમાં. જો આ છે સામે દેખાય નકળંગ મંદિર અને આ છે દરિયો, ફરતો આમ દેખાય દરિયો છે. તો આ બધું આપણે અહીંયા ગાડીઓ પાર્કિંગ છે. અહીંયા કે અમે ગાડી મૂકીને બહુ આમ આ બાજુ રેતમાં નહીં લાવવાની, નકર ફસાઈ જાય ગાડી. એટલે થોડીક આમ આગી રાખવાની ગાડી, નકર અહીંયા ફસાવાની શક્યતા રે, કેમ કે અહીંયા ટાયર ફરી જાય. હમણાં એક ભાઈની બસ હતી, ફસાણી હતી, પછી ઘણીક મહેનત કરાવી હતી તો નીકળી ગઈ હતી. આ છે ખાડી નાની એવી. તો તમે જોઈ શકો છો અમે નકળંગ બીચ. અને આ બાજુ જો આ બધું સામો એક વચમાં ટાપુ દેખાય છે. પછી વચમાં ઘણો આઘો છે ટાપુ. પછી આમ પાછો બીજી બાજુ દરિયો છે અને આ એક ટાપુ છે, એ બહુ ખાસો આઘો છે. અહીંયા તો ઓરડીની ને એવી કઈ સુવિધા નથી, નકર એને તમને હું લઈ જાય. આવો આવો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. જે કોઈ હોય તો અમે અત્યારે લાઈવ કરી રહ્યા છીએ નકળંગ બીચમાંથી. અત્યારે આ નકળંગ બીચ છે, તમે જોઈ શકો છો. આ બાજુ પાર્કિંગ છે અને આ બાજુ જો આ બધા માણસો અત્યારે દર્શન કરી કરીને પાછા આવી રહ્યા છે. અમુક લોકો દર્શન કરવા જાય છે. અને અહીંયા છે જો આપણી આ છે આપણી ગાડી. અહીંયા હવે અમે ખાધું ને હવે ખાઈને આ બાજુ હવે આજે લાઈવ ચાલુ કરી છે. તો આ નકળંગ લાઈવ આજે અમારે બધાને દેખાડવાનું હતું, તો અમે તમને આજે નકળંગ લાઈવ દેખાડીશ. જો પાર્કિંગ છે, અત્યારે પણ ઘણું પબ્લિક છે. આવો આવો, તમારા બધા લોકોનું સ્વાગત છે. શું કરી રહ્યા છો તમે બધા? તો જો આ સામે દેખાઈ રહ્યો છે દરિયો છે. નકળંગ બીચમાં અમે અત્યારે ફરી રહ્યા છીએ. તો તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલ Vasrambhai Zapadiyaમાં. તો જો આ સામે દેખાય એ બધો દરિયો છે, તમે જોઈ શકો છો. તમને એમ નજીક લઈ જાઉં હું, બના રહેજો અમારા વિડીયોમાં. તમારા બધાનું સ્વાગત છે. જો જોઈ શકો છો, આ દરિયો તમને સામે દેખાઈ રહ્યો છે. અત્યારે તો 1:30 વાગ્યો છે, એટલે પાણી થોડુંક ખાસું આગું વહી ગયું છે. કેમ કે આ બાજુ બધા એમ કહે છે કે 3-4 વાગે પાણી પાછું આવે, 4 વાગી જાય, 4 વાગે ઠેઠ પાણી પાછું આવે. ત્યાં સુધી જો આ બધા મંદિરો છે સામે છે, અને આ મુલકોર દેખાય આ બધું વાહન પાર્કિંગ છે. નકળંગ બીચ જોઈ શકો છો તમે. એક તો આમ ઘણો આગો છે આ મંદિરના, તમને જો તમને દેખાડી રહ્યો છું, જોઈ લેજો મિત્રો. જો જોઈ શકો છો તમે મિત્રો, આમ એક દેખાય આગો એ ટાપુ છે. અને આ બધા જો પબ્લિક અહીંયા અત્યારે જોઈ શકો છો તમે મિત્રો. તો આ વાહન પાર્કિંગ છે આપણે આ બાજુ, આ બાજુ વાહન પાર્કિંગ છે. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો જો હવે આપણે જઈ રહીએ છીએ ગાડી પાસે. તો બના રહેજો, જોડાયેલા રહેજો અમારા વિડીયો સાથે, સ્કીપ ન કરતા.
ફરીથી આપ્યા હતા.
એ પૈસા જાય છે.
હું થયું?
કઈ સી
હો, બેહો ગાડીમાં.
હા તે હાલો, એમ હું તમારી વાટે જ છું.
દશી થાય.
ના, હું તો કાલી હું તો રખડવા આવ્યો તો.
ભલા ભાઈ ક્યાં છે?
જો આ બધું
ઓ અંદર બેઠા છે.
તે હાલો હવે, છેલ્લે મારો.
હાલો તો કોની વાટ છે? સિલેક્ટ મારો તમ તારે. હાલો.
ક્યાં ભલા ભાઈ અંદર છે? ઓ રહ્યા, પણ જોને તમે નથી દેખાતા.
એ સોડા પીવાની ક્યાં ભૂવા?
ભુવાની તો એ આ કર્યો.
હા ગયો.
આને.
હાલો, અમે હવે નહીં ઋષિ કયો તો.
હમ દો હમારે દો, હમ દો હમારે દો.
હા, હવે અમે નિહાળવી છીએ. આવવા દો, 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 આવવા દો.
આ પાછા
નથી રહેવાનું અમારે, આઈના બેહવાનું છે. આઈના બેહવું છે ને આપણે બધા, હે ને?
હમ દો હમારે તીન.
હાલો હાલો હાલો, સડો સડો, હાલો સુરેશભાઈ.
આઈના બેહવાનું છે આપણે.
હા, એમ આપણે એને દેવું. હાલો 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 હાલ હાલ, જલ્દી.
આઈના બેહી જાઓ,
44 જણા ઓનલાઈન છે અત્યારે.
આઈના બેહી જાઓ બધા.
હાલો, દરિયો બીચ લાઈ
આ જો દરિયો બીચ લાઈવ જોઈ શકો છો તમે. જો આ સામે દેખાય એ દરિયો છે. આ નકળંગ બીચ તમને દર્શન કરાવું ઝૂમ કરીને, જોઈ શકો છો તમે. જો આ નકળંગ બીચના મહાદેવ મંદિરનું મંદિર છે અને આનો લાઈવ છે.
લાઈ.
ફૂલ વિડીયો જોવો હોય તો અમારી ચેનલ સુરેશભાઈ લાઈફસ્ટાઈલમાં અમારો આનો વિડીયો ફૂલ આવશે, તમે જોઈ લેજો. અત્યારે તો આ અમે લાઈવ કર્યું છે આ નકળંગ બીચનું, જોઈ શકો છો તમે. અને આ બાજુ પણ ઘણું છે. જો આ બાજુ ટાપુ માણસો રખડે છે, હજી આવે છે જાય છે, ઘણું માણસ હજી હાલ્યું જાય છે, ઘણું માણસ દર્શન કરીને વી આયા છે.
બે ગયા.
હા, ચાલો જવા દો, કોઈ બાકી નથી ને? એટલે જય માતાજી,
જય માતાજી. ખાણા કા ઉયા જાય ના.
કુલદેવી ચામુંડ માત કી, સનાતન ધર્મની, પિતૃદેવની જય, પોપટ દાદાની જય.
જય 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 જય.
પછી પૂરા પૂરા
તો જો આપણે હવે નકળંગ દર્શન કરી લીધા છે. નકળંગ દર્શન કરીને હવે અમે ગાડી લઈને નીકળવી છીએ, હવે જાવી છીએ ઘરે.
તું ગોત્યો
એટલે જોડાયેલા રહેજો.
જોઈ લ્યો નકળંગ.
હા, જોઈ લેજો, આ અમારા સુરેશભાઈ.
My family.
હાલે લે હાલે.
હા એમ,
હા ભાઈ, કે નહીં કોઈ પાસે આય નહીં, નાનો છો.
દરિયાનું તમે વ્યૂ જોવો મિત્રો, જો દરિયા
હા એનું ફરતું વ્યૂ જો, બધી બાજુ તમે વ્યૂ જોઈ શકો છો મિત્રો. જો નકળંગ વ્યૂ ના દર્શન જોવો તમે ફેમિલી.
ઘટે જ નહીં કાંઈ.
આ આખો બીચ છે, મોટો હેવી બીચ જોઈ શકો છો તમે.
આમ તો બાબા થતો હોય, તમે કઈ ના બે જવાય.
ના, અહીં પર દુકાનો છે.
મમ્મી હોય તો ખવાય. તો સાંભળે છે.
એક વાર જરૂર વિઝિટ કરજો.
હા, વિઝિટ કરજો, આયા નકળંગ આવો તો વિઝિટ કરજો. બહુ ફરવા લાયક સ્થળ છે, બહુ મજા આવે એવું છે.
તમે ના બે તમારો છોકરો આ તમારી પાસે બે ને ખોળામાં.
સરસ જગ્યા જો. હા, સામે પાછળ દેખાય એ આખો બીચ છે. અને જો આ બાજુ એક આ મંદિર છે, જોઈ શકો છો તમે આ મંદિર નકળંગનું.
સાયો શું આ છે?
અને હવે આ આપણે હવે ગાડી લઈને આગળ હાલવી છે. જો આ બાજુ આ નકળંગનું શેરી,
કેટલી જગ્યા છે બાપા.
બહાર નીકળી ગયા. આ સામું મંદિર જો,
આ જો હામું મંદિર જોઈ શકો છો તમે. નકળંગ લાય, નકળંગ લાય. જો આ બાજુ બધે પીપળા મોટા મોટા જૂનવાણી વખતના.
આ જો નાસ્તા હાઉસ.
આ નાસ્તા હાઉસ જોઈ શકો છો તમે. આ નાળિયેર છે.
વાહ, જો કેટલા આમે આમે છે
વાહ ભાઈ વાહ. જો
માસી ફોન આવ્યો હતો. કાજલ બે તડકો આવતો.
ત્રણ રહ્યા.
44 હતા ભાઈ. એક જણા હાલો thank you thank you, જેને લાઈક કર્યું હોય એને thank you.
કોણ છે?
બધા કોણ કોણ છે એટલે જે જોતા હોય એને thank you thank you, બધા જોજો, આ રીતના સપોર્ટ કરજો મિત્રો.
વશરામભાઈ પરમાર.
હા,
પછી કેમ રે જાવ છો વશરામભાઈ પરમાર? એ કોણ છે?
ખબર નહીં હો, કોઈ આપણને ઓળખતા નથી ભાઈ ને, ગમે એ હોય જે હોય એના બધાને ધન્યવાદ.
આમ રે ના, હું કેમ ટીંગા ખુલી દો ભાઈ.
આના મારી પાસે મોજ તું હમણાં સીધી ના કરી દો.
જો આ છે હવે નકળંગથી પ્રાથમિક શાળા. હવે અમે જઈ રહ્યા છીએ ઘરે.
અમારે ભલે એમ તો કરી કઈ એવું નથી.
જો હવે જોઈ શકો છો.
છે તો આ તને હેઠું નથી બેહતા આવડતું?
બહાર હાથ નહીં કાઢતી સાહેબ.
તું હેઠો બે હાલ, બે હેઠો.
આમ આગળ વૈસા જાતો અને ઘરે ને ઘરે રહેજે. હવે છે ને ઘરે કોઈ દી હારે નો બંધ નાખીશ ન કરું તને. તાર નો કહું છું, હક લેવાય દો, તમે હક લેવાય દો. ઓલી પછી મારી માથે રાયડું નાખે.
હોય. મારા.